અટકેલા કામ પૂરા થાય ને એવા આશીર્વાદ જેની ભક્તિ જબરી હશે એના કામ જબરા થશે હું મેલડી બોલું છું જેનામ ધીરજ હશે એને ધાર્યું ન્યૂ હોય ને એટલું મળશે મેલડી આશીર્વાદ આપું છું સુખ હોય કે દુઃખ હોય તાવ હોય કે તડકો હોય જેને જેને અમૃતની મેલડીનો મેરડીનો સંગ કર્યો ને હું ના મેરડી નથી કયા રૂપમાં એટલે તો કહેવાય કે પણ ભૂલા પડી ગયા હોય ભૂલા પાડી દીધા હોય કઈ સમજણ પડતી ના હોય દેવના ના કઈક બારગ ના મળતા હોય દુખ વધતા જતા હોય દુઃખમાંથી બહાર ના નીકળતા હોય વિઘ્ન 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 આવતા હોય અને મારા ત્યાંય કદાચ તમે આવતા હોય તો યાદ રાખજો એક દાડો જેટલું દુઃખ આવ્યું છે ને એનાથી સો ગુણ તમને પૂછાવા આયા લોકો પૂછીને ગતાર્યા એમનો ભાવ એમની શ્રદ્ધા એમનો વિશ્વાસ જાણવું તું બસ બધી જગ્યાએ ફરીને આયા બધી જગ્યાએ અલગ અલગ કીધું માતાજી પાસે જઈએ માતાજી શું બતા બસ જ્યાં સુધી મેં સુધી ના આવતા હતા જવાબ મળ્યો એટલે કે હવે જવાની જરૂર નથી આપણને માતાજીએ દીધી ભક્તિ ભક્તિ આ કરતા શીખવાડી દીધું દીધું પ્રમાણ આપી એટલે કે હવે આપણે આપણી માની ભક્તિ કરશું પણ ભૂલી ના જતા કે અમૃતની મેલડી હતી ને તો તમારા ઘરે મેલડી હતી ભૂલી ના જતા કે અમૃતની મેલડીએ બતાવ્યું તારો ખોડિયા તમારા ઘરે પૂજા થી થઈ હતી ને એને પ્રમાણ આપ્યું હતું મેલડી છો વરસોથી ભર્યા વરસોથી આટા ફેરા માર્યા મોડા બંધાયા વાયણા કરાયા પેલા મંદિરે ગયા કોકના ઘરે ગયા કોકના ઘરે બોલાયા બધું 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 પર બધી પ્રકારની વિધિઓ કરાઈ છેલ્લે જઈને કે જ મને વાત કરી કે માતાજી તમારા ઉપર શ્રદ્ધાનો વિશ્વાસ ક્યાંય જવું નથી હવે જે કરો એ તમે કરો મેં કરી આલ્યું હોના જેવું તારે મને ભૂલીને બેઠ્યા ચિંતા ના કરશો ક્યારે ભૂલા પડશો ક્યારે ભૂલ પડશે ને ક્યારે પાછા સુધરી ગયેલા બગડશે ને તારા મરત ની મેલડી પાછી યાદ આવશે ફરવાનો સમય હોય માણસ પાસે ફરવાનો સમય છે પણ જ્ઞાન લેવાનો સમય નથી આનંદ કરવો છે પણ મારી પાસે બેસીને ચાર સારા શબ્દ સાંભળવા નથી કઈ નહીં જેટલા તમારામાં જ્ઞાન ઓછા હશે જ્ઞાનની કમી હશે એટલા તમારે ફરવું પડશે મેં તો ભક્તિ બતાવી માં બતાવી અને પેલું તો પ્રમાણ બતાવ્યું હતું પ્રમાણ વગર કોઈ માતાને પૂજતા નહીં હું તો માતારે માતા છું જ્યાં સુધી બેહીશ જ્યાં સુધી મારે ભગવાન મને બોલાવશે ને ત્યાં હું કહીશ કે પ્રમાણ વગર કોઈ માતાને બે હાડવાની નહીં એને પૂજવું હોય તો આપણને ડોશી રૂપે રૂપિયા મળવી જોઈએ એને પૂજાવું હોય તો સપનામાં આવી જોઈએ આપણે દીકરા ક્યાંય આપણને આપણને આપની પર નજર રહેમ નજર રહે તાર માન દીવો હાલવો જોઈએ લોકોએ શું કર્યું મેલડી નડસ બે હાડી પૂજ્યો સિકોતર નડસ બેહાડીન ને પૂજ્યો પૂર્વજ નડસ બેહાડીન ને પૂજ્યો ગોગો નડસ બેહાડીન ને પૂજ્યો ઘરના નડસ બેહાડીન ને પૂજ્યો બારના નડસ બેહાડીન ને પૂજ્યો બધું પૂજ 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 બાર મહિને આ લાલ લાલ કર કોઈ ઠેકાણો પડતો નથી આથી લોકો વર્ષોથી થી દિવાળી બેઠ્યા દિવાળી બેઠ્યા એ કઈ દીવો પ્રમાણ આવતો નથી તો કઈક ભૂલા પડ્યા હોય એવું લાગે છે ને માણસ ભૂલો પડ્યો તમારા ઘરની અંદર તમારી માં બેઠી હોય ને તમારે કઈક જોડાવા જવું પડે ને તો એટલું યાદ રાખજો કે તમે કઈક માના અપરાધ કર્યા છે માના ગુના કર્યા છે ભૂલ કરી છે એટલે મારા આજી થતી નથી પછી શું થાય ત્યાં દાણા જોવડાવાના અહીંયા મૂળા બંધાવાના પેલા મંદિરે જવાનું ભુવાઓને ઘરે લાવવાના પેલું કરાવવાનું જો તમારી અંદર સમજણ હશે જ્ઞાન હશે કોઈ દિવસ તમને દુખ નહીં પડે યાદ રાખજો જીવનની અંદર મોટા મોટું દુઃખ પડવાનું કારણ હોય ને તો તમારામાં જ્ઞાન નથી ને તમે દુઃખી થયા છો થયા છો ને એટલે તમે દુઃખી થયા છો લોકોને એવું હતું કે માતાજી ભાઈ જઈએ ને માતાજી આપણને આપણા દેવ સમાધાન બતાવી દે ને એટલે આપણા ન્યાલ થઈ જઈશું એવું તો બધા ન્યાલ ના થાય એના માટે ભક્તિ કરી પડે ને ભક્તિ કરી પડે રાજી કરવા પડે બાનસ માન ઉપવાસ કરવા પડે સુખડીના શ્રીફળ ધરાવવું પડે ગામડે જવું પડે માન ચોખા ધરાવવા પડે માન ગામડે પગે લાગવા જવું પડે માતન મળવા જઈએ એવું કેવું પડે માને વારંવાર કેવું પડે કે માં તું રાજી રેજે રાજી રેજે રાજી રેજે રાજી રેજે ત્યારે આપણી માં કઈક આપણી સામુ જોતી હોય કોઈ માતાઓ રસ્તામાં નથી પડી કે ગમે તેને મળી જાય કોઈ માતા રસ્તામાં પડી છે કે ગમે તેને પ્રમાણ આપી દે કોઈ માતાજી રસ્તામાં પડી છે એ તમે હજાર ગુના કર્યા અને માફ કરી દે એ તો મારા જે મળે તો હજારો કરોડો લાખો અને આ જન્મના પાપમાંથી મુક્તિ અલાઈ તમારી માના ખોડે તમને પાછા મોકલું છું ના તમારી માને તમને દર્શન દેવા હોય તમારી માના કઈક બે શબ્દ તમારા માના તમને કઈ કેવા છે તો ગુના પેલા કે મના મારી વસ્તી હતી તે મારા ઉપરથી વાયણો વડાયું હતું મારી વસ્તી હતી તે નવી માતાઓ લાઈન બેહાડી હતી મારી વસ્તી હતી તે લોકોને ઘરે બોલાયા નાણાં જોડાવતા હતા કોઈ દાડો મારી હોડ નથી લીધી મને કોઈ દાડો યાદ નથી કરી અને કાયમ મને વળાય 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 કરી છે આ બધા ગુના છે આ બધી ભૂલો છે માં કોને કહેવા જાય માં કોને કહેવા જાય માં કોને કહેવા જાય માં ભગવાન ગઈ ને સંભળાવું છું મેલડી શું યુગમાં જેને શ્રદ્ધા વિશ્વાસ પડે એના માટે બાકી જે ફરવાનો છે ને ફરવાનો છે કે મારા બાપુજી હતા ને વીસ વર્ષ આમાં ફરે કશું મળ્યું નહીં હું નહીં મળ્યું એટલે કઈ નહીં મળ્યું યાદ રાખજો તમારી કુળદેવી બેઠી હોય ને તમારે ફરવું પડે ને યાદ રાખજો કે તમે તમારા વડીલો કઈ ગુના કરી ગયા છે આપણે ગુના ગોતવાના માન માફી માંગવાની વડીલો મરી ગયા મા નથી મરી કોઈની મા માતા માતાજી મરી ગયા તમે સાંભળ્યું કે ફલાણા ઘરે માતાજી દસ પૂજા હતી તો બધી માતાઓ મરી ગઈ પૂજવાવાળા મરી જાય માતાઓ મળતી નથી માતા તો એવી દેવી બેઠી છે વર્ષોથી બેઠી છે ને વર્ષોથી બેસી છે ને વર્ષોથી બેસી રહેવાની છે તમે મોટા મંદિર બનાવો કે નાના મંદિર બનાવો તમે નાના મઠ મોટા મઢ કરો માતા ને એના એનાથી લેવા ખાવા નથી માતાને ને એટલું છે કે મારા આલેલા દસ દીકરા છે ને મારી આંખો આંખોની આંખો મારે રહેવા જોઈએ મારા આપેલા દસ દીકરા છે ને બાર મહિને મારા માટે ચોખા શ્રીફળ કે લાભસીવન ચઢાવતા હોવા જોઈએ આજે કોઈના મન એક નથી સ કોઈના મન પાંચ ભાઈ હોય ને તો અલગ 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 મંદિરો બનાવી નાખ્યા પાંચ ભાઈ હોય તો અલગ અલગ નિવેદ કરવા માંડ્યા કોક ને તમે શું પૂજો છો તો કે મેલડી પેલા ને શું પૂજો છો તો કે છથી પેલા ને શું પૂજો છો એટલે કે ગોગો પાંચ ઘર ને એમાં પાંચ દેવ પાછા અલગ હોય પોતાની માં નો તો ઠેકાણું જ ના પડ્યું હોય કારણ કે એમના ઠેકાણા ના પડ્યા હોય તો પછી કોક ક્યાંય જતું હોય ને તે એનો ગર્વ રાખ હા હું પેલી જગ્યાએ જાઉં છું ને ત્યાં ફળ માતાજી કામ કરે છે પછી પેલો ભાઈ કહે કે ના હું જઉં છું ત્યાં માતાજી જોરદાર કામ કરે છે હું એમ કહું છું કે બધા ભાઈ ભેગા થઈને આપણે ચાવણ ખોડિયાલ કે મેલડીના મટે જાઓ ને ફટાફટ કામ કરે છે એઓ મેલડી છો ઉસી દોષ પરા નદી ના કતરફિયા મેલડી છો આરા જાવ તો ખરી બેહો તો ખરી એને મનાવો તો ખરી એને મનાવો એને રાજી કરો એને એના એના આનંદ થવો જોઈએ એનો રાજીપો થવો જોઈએ તાર તો તમારા જીવનમાં સુખ આવશે યાદ રાખજો પૈસેથી કોઈ સુખી થઈ જતો નથી અહીંયા આવસ મારી પાસે કરોડો લાખ અરબો અર્બોન ખરબપતિ આયન ગયા માતાજી આટલો ધનવાન શું તો ધનથી થોડી સુખ મળે જો ધનથી રૂપિયાથી સુખ મળતું હોય તો તું બજારમાંથી ખરીદી સુખ ના લઈ લેતે સુખ તો ભગવતીના ચરણમન શરણમાં પડ્યું છે જે ભક્તિ કરા જે ભગ જે ભજન બની જાય જે ભક્તિ કર જે નાનો બની જાય માન વિકરાના સંવાદ થતા થઈ જાય ને ત્યારે માં બધું જ તમને અલવા આવસ એવું નથી કે ભગવાન એવું કહે છે કે તમને દુઃખ જ છે કે તમને સુખ જ છે તમારા દુઃખ ને સુખ થી દુઃખ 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 સુખી છે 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 સુખી પરે આગળ છે એને એને મળો એને સમજો એને જોઈ લો આયા છો તો જવાનું છે કોઈ અમર પાટો લઈને નથી આયા દરેક ને જવાનું છે દુખ મૂકીને ના જાઓ માની ભક્તિ ને ભજન કરી જાઓ માને લાડ લડાઈ જાઓ માને કઈ જાઓ કે માં હજારો કરોડો લાખો વરસ જાય તા વસ્તી મારા ગયા પછી બધું ખાલે માં મારા ગયા પછી આ વસ્તી તો બે શબ્દ કે સાંભળી લેજે હું તારો ને તું મારી છો કેવું જોઈએ ને આ તો પોતે જ ગુના ભૂલ કરીને ગયા હોય બતાયા ના હોય દીવા કર્યા હોય નામ ના લેવા હોય તો આજે લોકો ફરસ હું પછી કઉ છું કે આ મેલડી નો દીવો છે અને ડોશીના રૂપે એકસો પચીસ કિલોમીટર ડોશીના રૂપે તને મેરડી મળશે તો માનજે કે મેલડી હતી વર્ષો થઈ ગયા વર્ષો ના વર્ષો થઈ ગયા લોકોએ વાતો કરી ધૂણી ધૂણી વાતો કરી ધૂણી ધૂણી વાતો જ કરી ને ધૂણી ધૂણી વાતો કરી કોઈ બનાવ્યું નહીં અને ધુણિયા વગર બનાવ્યું હોય તો અમૃત ની મેલડી અમૃત ની મેલડી અને અમૃત મેલડી હું શંખલપુર માં મારો મારી બહુચર ના રામ શકે હું પાવાગઢ માં મળો મારી કાળકા ના રામ શકે જ્યાં યાદ કરો ત્યાં મેલડી શું જ્યાં યાદ કરો ત્યાં ભગવતી શું લોકો ધૂણી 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 થાકી ગયા હાકડો મારી મારી હાકડો તોડી નાખી દીવા કરી કરીને દેવાદાર થયા પણ માં નથી બોલી માએ પ્રમાણ નથી આલ્યો એટલે જેને જેને મારા પ્રત્યેનો ભાવ છે જેને મારા પ્રત્યેની સમજણ છે જેને જ્ઞાન છે જે જે કરવા હોય એ જ કરો અહીંયા જે કરવા આવતા હોય એ જ કરો ભક્તિ કરવા આવે તો ભક્તિ કરો તમારું બધું જ ધન મન ધન મારા પ્રત્યે હોવું જોઈએ તમારું ધ્યાન મારા ઉપર હોવું જોઈએ પછી તમે કહેશો ને કે માએ બતાવ્યું નહી તારું ધ્યાન મારા ઉપર નતું ને એટલે મેં તને ધ્યાન હોવું જોઈએ ને ધ્યાન હોવું જોઈએ સુરતા હોવી જોઈએ ભક્તિ કોને કહેવાય તો પછી શું કરવા આયા છો ભક્તિ કરવા આવ્યા છો કે નવું જાણવા આવ્યા છો માતાજી શું કેવાય ને છો જોવું હોય ને તો મારા ચરણ મારા શરણમાં રહેજો નારાયણ સ્વયં આવશે તમારા ઘરે હું મેલડીશું એક દિવસમાં તમને છ દિવસ સુખ હારું છું જ્ઞાન આપું છું તો તમારું ધ્યાન મારા પર ના હોય મારે કહેવાનું છું દુનિયા ગમે તે આમથી આમ થઈ જાય હું મેલડી બેઠી છું કઉ છું તો હું મારા ભક્તો માટે છું મેલડી તમારું ધ્યાન તમારું ચિત્ત તમારું મન તમારી નજર છે ને મારા સામુ હોવું જોઈએ બાજુવાળા શું કરે છે એનાથી કોઈ લેવા ખાવા ના હોય તરસ લાગી છે તો પાંચ મિનિટ મોડું પાણી પીશો માતાજી શું સાંભળો તો ખરી હું શું કેવું છું સાંભળો તો ખરી કે માં કોને કોઈ લખેલું છે વાંચવા જશો કેટલું વાંચશો ક્યાં પડી છે પુસ્તકો ખરીદવા જશો લેવા જશો વાંચવા જશો વાંચીને પછી જ્ઞાની બનશો અને સાચું લખ્યું ખોટું લખ્યું કોને કીધું પણ હું લખાવું છું તમારી લખીને જોડિયા કાળકા બોલશે એક નાનું બાળક હોય જે જીદ કરસ માની ભાઈ જીદ કરસ મા તું આલજે તું આલજે તું આલજે મને આલજે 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 એટલે મને લાગે કે આ બાળક બહુ માગે છે તો હેડો પાંચ રૂપિયાનું નહીં પણ રૂપિયાનું તો આલવા દે હું તો દરેક ના જે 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 માતાજી જે પૂજો છો ને મેલડી માતાજી તમારા ઘરે હોય ચાવણ માતાજી હોય ખોડિયાલ માતાજી હોય શિકોતર માતાજી હોય મોમાય માતાજી હોય હનુમાનજી હોય રામાપીર હોય રામ ભગવાન હોય કે જે હોય દરેકના વિષય કંઈક ને કંઈક તમને નવી સમજણ અને જૂની સમજણ તમને હાલવા આવીશું જે લુપ્ત થઈ ગયેલી વાતો હોય ને એ લાવીશું કે હું સ્વયં નારાયણ ની સાક્ષી વાત કરું છું મેલડી અને સોનાના ના રથમાં ફરનારી હું મેલડી છું એટલે ઐતિહાસિક પૌરાણિક જે વાતો છે ને એ લઈને આવીશું કે પાવાગઢ માંથી ઉતરું ઢેબડિયા તળાવમાં પડું છું નહીં ધોઈ ધોધ જેવી ચોકી થાય માથે મોરનું નું પીસું લટકાવીને હોનાની કટાર ભરાય

આજે દુખી છો ને દુઃખ લઈને આવ્યા છો ચિંતા ના કરશો તમે બેઠ્યા છો ને તમારું બધું ખાતું મેં મેલડીએ ખોલ્યું મારી પાસે આયા દેવ આયા તમારી માતાજી આવીને મને કીધું આટલું આટલું દુઃખ છે આવી રીતે માનતા નથી અમે પૂજાતા નથી મેં તો ધીરજ રાખો તમારા દીકરા તમારી વહુઓ તમારી વસ્તી અમરતની મેલડીની મેલડી ની પાસે આવી છે તો કઈક ચાર વાતો તો સાંભળવા દો ચઈ ચાર વાત સાંભળશે તો ખોડિયાલ તારા દીવા ચાલુ કરશે ખોડિયાલ તારી ભક્તિ ચાલુ કરશે કરે ને ભક્તિ ચાલુ હવે તમે દીવા કરો ભક્તિ કરો ખોડિયાલ ખોડિયાલ જાઉન મેલડી મેળડી મોમાએ મોમાએ બ્રહ્માણી બ્રહ્માણી કરો અને ભજવાને પછી એને ખબર પડે કે આટલા વર્ષો સુધી ભક્તિ ની કરી તો હવે કેમ કરે છે તારું અમૃત ની મેલડી દેખાવ એને દેખાવ ઉર્ષિત મને સપરા નથી કંદ્રપિયા મેલડી ઉજ્જૈન આગળ પર લખીને આયે સમય આવો મેલડી બનવું કાળકા બનવું ખોડિયાળ બનવું રાધલ બનવું ઉર્ષિત નથી મેલડી બનવું બધું જ બનો કોના કાગળો પર લખી લઈને આવી છો મોમાય બની જવું એ ઘડી એ કરી કે બાઉચર બની જવું તમે કોણ એ માતા હું બનો હું ખોડા કાગળો પર સોના ના કલમે મહાકાલેશ્વર પાસે શંકરની ની પાસે લખાઈ લઈને આવી છો કે જાઉં ફરો ગોતો અને ના મળે તો મારા અવતાર ખોટ પડી જાય હું મેળવી છું ખાઈન પીન ભક્તિ કરીને આનંદ કરો કોઈનું લઈ ના લેતા જોઈએ તો મેં રડી છે સદાય લોકો ના પોતાની પાસે સો રૂપિયા પડ્યા હોય ને દસ રૂપિયા નું દાન કરજો હું એકસો એક હજાર કરોડ પેહલા તો તમે એટલું સમજી લો પેહલા તો મારી વાત એટલી બે હાડ દેજો કે દુનિયામાં કોઈ પણ માણસ દેવ દુઃખમાં પીડાતો હોય ને તો એની માં નારાજ છે ને એટલે પીડાઈ છે સાંભળી જજો એની માં ને કઈક પેટમાં પડ્યું છે ને એટલા દુઃખ માં પીડાય છે એની માં ને નહીં ગમતું એ કર્યું છે ને એટલે તમે દુખી છો તમારી માં ને પૂછ્યા વગર બધા દીવા ધર્યા ને એ તમારી કુળદેવીને નહીં ગમ્યું ને એટલે તમે દુખી છો એક દીવો કરો બે દીવા કરો ત્રણ દીવા કરો ચાર દીવા કરો દસ દીવા કરો કે વીસ દીવા કરો હું એવું કહું છું કે જ્યાં સુધી પ્રમાણ ના આપણ તારે કઈ ના કરાય મન પૂછન મોક આવ કે રાત્રે બે વાગે ડોસી આવન તો દીવો કરજે હું સિંધ મન છપરા નથી કદ રૂપિયા મેલડી છો પૂછું છું તમારી માન પૂછું છો હું તમારી માન પૂછું છું તાર દીવો જોઈએ એટલે તમારી માં કે હા માર દીવો જોઈએ તો બોલ કેટલા વાગે તું આવે છે કેટલા વાગે તારી વસ્તી દર્શન દે છે એટલે મને કે જાવ ચાર વાગે કહી દો એટલે હું કહું કે પશુ રાજા કરણની વેળા થાય એટલે તારી મેલડી ખોડિયાલ કાળકા સતી જવું કે ઝોપડી હશે ને સપનામાં આવશે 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 કેટલું સમજાવો કેટલું મનાવો કેટલું કાવ અગરબત્તી કરે અગરબત્તી આખું ઘર ધુમાડા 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 દીવા તો કે ચોવીસ કલાક મનની અંદર દીવો છે એને જગાવો એને જગાવો એ બેઠ્યા હોય ને તો દસ મિનિટે કદાચ બે હવાનું મારી પાસે મળે ને તો ભજન કરો ખોડિયાલ મેલડી કાળકા સધી શિકોતર દાદા તમે જેનું તમારા ઘરે જે મારા બેઠી હોય ને એનું ભજન કરો મેં નથી કીધું કે મારું ભજન કરો મેં કીધું મેં નથી કોઈ કીધું કે ભજન કરો મારું ભજન કરો મેં એવું નથી કીધું મેં એવું કીધું કે બ્રહ્માંડ ભજન કરો મેં એવું કીધું છે કે મોમાઈ ભજન કરજો સધી ભજન કરજો મેલડીનું કરજો તમારી મા ભજન તમે કરજો હું તમને એમ કહું છું કારણ કે એ તમારી તમે એના છો આ દુનિયા ખોટી છે જૂઠી છે આ દુનિયા ખોટી છે જૂઠી છે આપણી માં જ હાચી કારણ કે માં આપણી ને આપણે માના છીએ પછી તો કે ઓળખો તોડ ખાય મેં કોઈને પૂછ્યું નથી કે તમે કેવા છો કોઈને પૂછ્યો કોઈને પૂછ્યું ક્યાંથી આયા કેવા છો શું કરીને આયા પણ ના એમ કહું છું કે માની ભક્તિ કરીને આયા છો ભજન કરો છો માના પર શ્રદ્ધા છે માની ઉપર વિશ્વાસ છે માન માનો છો મટે જાવ છો મંદિરે જાવ છો સાડી પહેરીથી ખોડા નાખ્યા તા આ પ્રશ્ન મારા અને કોઈ લખ્યા નથી કોઈ કહેતું નથી આ પ્રશ્ન મહારાજ કેવું પડે ને તો ખોડા નાખતા શીખવાડ્યું ચાંદલો મારતા શીખવાડ્યું માની ભક્તિ કરતા શીખવાડ્યું શિવ મંદિરે જાઓ એવું શીખવાડ્યું શિવ પુરાણ વાંચો ને એવું શીખવાડ્યું તમારી માના માટે સુખડી લાપસી કે ચોખા બનાવો ને તો ઘરે તમારા ભાવથી બનાવો ને એવું શીખવાડ્યું સ્વયં એના મંદિરમાં મઢમાં ખબર પડે કે મારી લાપસી બની રહીશ મારે જવું પડે અને લાપસી ધરાવતા હોય ને એટલે ઝૂલામ પાછી ઝૂલતી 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 આનંદ કરતી કરતી આશીર્વાદ આવતી હોય ખોડિયા લોહી મેલડી હોય કાળકા હોય બેચરા હોય આશીર્વાદ આલતી હોય આલતી હોય ને આલતી હોય ખાલી એટલી એટલી મારી આટલી જ વાત છે કે કળિયુગ છે ને આપણી માં ક્યારે મળે ને એ આપણને ખબર નથી કોઈને ખબર હું ઘરે જતા મળો ઊંઘી જાઉં તો મળો કોઈક મહેમાનના ના તાજાઓ ને તો રસ્તામાં ડોશીના રૂપિયા મળો કોઈક જગ્યાએ કોઈ ખરીદી કરવા જયા હોય ત્યારે બાજુમાં એને ઉભી રહો તમે કંઈક તમારી વસ્તુ લેવા ગયા હોય ને તો રસ્તામાં મળો અને તમે સાધન લઈને જતા હોય ને તો ડોશી ના રૂપે ઉભી રહેલી મળું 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 કડ્યું એટલું કઉસ કે ઓળખો તો જ ઓળખાય